jamnagar મહાનગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતોને અપાઈ નોટિસ. જીએમસીની ટીપીઓ શાખાની છ ટીમો દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ. શહેરની 147 ઇમારતોને અપાઈ નોટિસ, હજુ પણ સર્વેની કામગીરી શરૂ.
jamnagar મહાનગરપાલિકા દર વર્ષની માફક જ આ વખતે પણ ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે જર્જરિત ઇમારતોનો સર્વે હાથ ધરાયેલો છે, જે હજુ ચાલુ છે. કુલ છ ટીમો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં આ સર્વેની કામગીરી ચાલુ છે. સૌપ્રથમ જે ગત વર્ષનું જે માસ્ટર લિસ્ટ હતું, એમાં જે 208 પ્રોપર્ટી પૈકી 61 જેટલા પ્રોપર્ટીઓ સેફ સ્ટેજે તેમના આસામીઓએ લાવી દીધેલી છે. એટલે બાકી રહેતી જે 147 છે, તેમને ફરીથી જાણ કરેલી છે નોટિસ દ્વારા. અને તેમાં જે આ વર્ષે પણ જે નવી પ્રોપર્ટીઓ ઉમેરો થાય, એને પણ પેરેલલ જીપીએમસી એક્ટની કલમ 264 મુજબની નોટિસો આપી અને કામગીરી કરવાની ચાલુ છે.